નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા બધા જ કામ પડતા મૂકીને આ એક મંત્ર બોલજો, તમે જીવનમાં સફળ થઈ જશો. મિત્રો, જેના કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તેઓના ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે અને તે વ્યક્તિ દુઃખી દુઃખી થઈ જાય છે અને ધંધા, વેપાર, નોકરીમાં સફળતા તો મળતી જ નથી, પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે. કારણ કે મિત્રો, તેમની કુળદેવી તેમના ઉપર રાજી નથી, પ્રસન્ન નથી. એટલે તેના માટે આપણે આપણી કુળદેવીને રાજી કરવી, પ્રસન્ન કરવી અને તેમના પાસેથી આશીર્વાદ લઈ આપણા જીવનને ધન્ય બનાવવો જોઈએ. તો મિત્રો, આ એક મંત્ર તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા સો કામ કે હજાર કામ પડતા મૂકીને માતાજીને અને તમારા કુળદેવી દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે આ મંત્રને જરૂર બોલવો જોઈએ. મિત્રો, જીવનમાં ઘણી બધી તકલીફો આવે, જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે અને દુઃખ આવે એટલે આપણે માતાજીને યાદ કરતા હોઈએ છીએ, તેમજ આપણે કુળદેવીને દેવી દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ. એટલે જો તમારે કુળદેવીને કે તમારી કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો રવિવારના દિવસે તમારે એક ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું અત્તર તેમજ ધૂપ લેવું. મિત્રો, તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી કુળદેવતા હોય તેમને તિલક કરવું, પછી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ગુગળનો ધૂપ કરી ગુલાબના પુષ્પ વડે ગુલાબજળ ગુલાબ અંતર છાંટી માતાજીને રાજી કરવા તથા જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાવથી જેવા ભાવથી તમે માતાજીને આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો તેવા જ ભાવથી તમને માં કુળદેવી તમને આશીર્વાદ આપે છે. મિત્રો, તમને આ મંત્ર જણાવીએ તે પહેલા જો તમે અમારી આ ચેનલ પર પહેલીવાર હોય અને નવા હોય તો અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને જો તમે તમારી કુળદેવીને માનતા હોય તો કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસ જણાવજો અને આ વિડિયો તમારા સ્નેહીજનોને પણ શેર કરજો, જેથી તમારા સ્નેહીજનોની પણ કોઈ પણ મુશ્કેલી હોય તો તેઓ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે. મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધકે શરણે ત્રયંબકે ગૌરી નારાયણે નમોસ્તુ તેમાં યા દેવી સર્વભૂતેષુ દયારૂપે સ્વંસિતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમઃ. મિત્રો, આ મંત્ર દરરોજ તમારા કુળદેવી સામે બોલીને તમે તમારા ઘરના સઘળા કાર્ય સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધા ભાવપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો, પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સઘળા કાર્યો ચોક્કસથી સિદ્ધ થઈ જશે.
તો મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં લખવા વિનંતી અને આવા જ વિડિયો તેમજ અવનવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ.